નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
કપાસ 1210થી ઊંચા ઊંચા 1490, જીરું 3360થી ઊંચા ઊંચા 4950, મગફળી ઝીણી 830થી ઊંચા ઊંચા 1260, મગફળી જાડી 650થી ઊંચા ઊંચા 1240, ચણા 1110થી ઊંચા ઊંચા 1270, ઘઉં 580થી ઊંચા ઊંચા 640, રાયડો 890થી ઊંચા ઊંચા 890, મગ 1180થી ઊંચા ઊંચા 1650, એરંડા 1050થી ઊંચા ઊંચા 1290, ધાણા 910થી ઊંચા ઊંચા 1610, ડુંગળી 101થી ઊંચા ઊંચા 890, લસણ 2610થી ઊંચા ઊંચા 5910, સોયાબીન 660થી ઊંચા ઊંચા 880, કલંજી 1210થી ઊંચા ઊંચા 2630, વટાણા 1130થી ઊંચા ઊંચા 2166, મરચાં 561થી ઊંચા ઊંચા 2710.
અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ અમારા વિડીયોની નોટિફિકેશન મળી રહે સૌથી પહેલાં અને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.